જય માતાજી બધાને. તો ફ્રેન્ડ્સ, આજે આપણે શાકભાજીથી ભરપૂર એવો હેલ્ધી અને ઇન્સ્ટન્ટ નાસ્તો તૈયાર કરીશું, જે ઘરમાં નાના મોટા બધાને જ ભાવશે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને નાની એવી ભૂખ માટે પણ તમે બનાવી શકો છો અને એટલો ટેસ્ટી બનશે ને કે આનો સ્વાદ તમારા દાઢે રહી જશે. તો ચલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં ઘરમાં જ રહેલા બેઝિક શાકભાજી લીધા છે અને અત્યારે હું ફ્રેશ લીલા વટાણાનો ઉપયોગ કરું છું. તો સૌથી પહેલાં વટાણાને આપણે બાફી લેવાના છે. તો આ રીતના ડૂબડૂબા પાણીમાં અડધી ચમચી મીઠું નાખીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે બોઇલ કરવા મૂકી દઈશું. બીજી સાઈડ અહીં આપણે એક કપ સોજી લીધી છે, તો સોજીને પણ એક કપ ખાટી છાશમાં પલાળી દઈશું. જો તમારી પાસે દહીં હોય તો પોણો કપ દહીંમાં પણ પલાળી શકો છો અને પછી જરૂર પડે તો પાણીનો ઉપયોગ કરી શકો છો. સોજી અને છાશને સારી રીતે મિક્સ કરીને પછી પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે સોજી સારી એવી ફૂલી જાય. અને હવે ફ્રેન્ડ્સ, આપણે જે શાકભાજી લીધા છે તેને ઝીણા ઝીણા સમારી લેવાના છે. તો ટામેટાનો વચ્ચેનો બિયાનો ભાગ અલગ કરીને પછી આ રીતનું ઝીણું સમારીને લીધું છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી જોવી ગમતી હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા નવા વીડિયો નોટિફિકેશન તમને મળી રહે. તો આ જ રીતે ગાજરને પણ ઝીણું સમારીને લીધું છે. લીલા મરચાંની ક્વોન્ટિટી તમે જે રીતે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને હજી તમારે આ સાથે ફણસી, કેપ્સિકમ, કોર્ન પણ એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો બસ અહીં મારા બધા જ વેજીટેબલ્સનું કટિંગ થઈ ગયું છે અને આપણે સોજી જોઈએ તો સોજી સરસ એવી ફૂલી ગઈ છે. તો હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને બેટરની કન્સિસ્ટન્સી સેટ કરવાની છે. તો આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરવાનું છે. તો અહીં આપણું બેટર તૈયાર છે. તો હવે આપણે જે વેજીટેબલ્સ કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈએ અને અહીં તમે તમારી ચોઈસ પ્રમાણે વેજીટેબલ્સની ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો. હવે મસાલામાં એક ટેબલ સ્પૂન ચીલી ફ્લેક્સ લઈશું. અહીં આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, એટલે ચીલી ફ્લેક્સ ઉમેરતા થોડું ધ્યાન રાખવાનું. એક ટેબલ સ્પૂન ઓરેગાનો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધું જ સારી રીતે બેટરમાં મિક્સ કરી દેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં appam પેન લીધું છે. પેનને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકી દઈશું અને પેનના દરેક મોલ્ડને આ રીતે તેલથી ગ્રીસ કરી દેવાનું છે અને પછી ઢાંકણ બંધ કરીને પાંચ મિનિટ માટે ગરમ થવા દઈશું. અને અહીં મારે બેટરમાં બોઇલ વટાણા ઉમેરવાના ભૂલાઈ ગયા હતા, તો તે ઉમેરી દઈએ.
અને હવે ફ્રેન્ડ્સ, appamની એક બેચમાં જેટલું બેટર જોઈશે એટલું આપણે અલગથી એક બાઉલમાં કાઢી લઈશું. appamને અંદરથી સોફ્ટ બનાવવા માટે અડધી ચમચી ઈનો અને ઈનોને એક્ટિવ કરવા માટે અડધી ચમચી તેલ ઉમેરીને એક જ ડાયરેક્શનમાં બેટરને મિક્સ કરવાનું છે. અને બેટર સારી રીતે મિક્સ થઈ જાય પછી આ રીતે મોલ્ડમાં લઈ લેવાનું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ જ ઓછા તેલમાં, ઓછી મહેનતે અને વધારે ટેસ્ટી તૈયાર થાય છે. એટલે તમે એકવાર આ નાસ્તો ખાશો ને તો ખાધ્યા જ કરશો, એટલો ટેસ્ટી અને ચટપટો લાગશે. એટલે તમે પણ એકવાર આ નાસ્તો જરૂરથી બનાવજો અને તમને કેવો લાગ્યો ને પછી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને બસ પછી ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાંચ મિનિટ માટે થવા દઈશું. પાંચ મિનિટ પછી અથવા તો appamની ઉપરની સાઈડ આ રીતે ડ્રાય થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી દેવાની. અને તમે જોઈ શકો છો કે ખૂબ જ આસાનીથી સાઈડ ચેન્જ થઈ જાય છે અને અત્યારથી જ જોઈને મોઢામાં પાણી આવી જાય ને એવું દેખાઈ રહ્યું છે. અને ફરીથી ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ પછી ફરીથી ચેક કરીએ તો જુઓ ફ્રેન્ડ્સ, નીચેની સાઈડ પણ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. તો તેને પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતે બાકીના બધા જ appam તૈયાર કરી લેવાના છે. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો ગરમા ગરમ નાસ્તો તૈયાર છે. તમે ગ્રીન ચટણી, કોકોનટની ચટણી અથવા તો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા. ફરી મળીએ આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye, thanks for watching.